નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ ચૌધરી. આજે આપણે મિત્રો વાત કરીએ તો ઓગસ્ટ મહિના અને સપ્ટેમ્બર મહિનાની અંદર જે ખેડૂત મિત્રોને ખૂબ જ વરસાદના લીધે ખૂબ જ નુકસાન થયું હતું, તો એ ખેડૂત મિત્રોના ગામનું લિસ્ટ અને તાલુકાનું લિસ્ટ છે તે મિત્રો સરકારે બહાર પાડ્યું છે. કેટલી સહાય મળવાપાત્ર થશે એ વિશે આપણે પણ મિત્રો સંપૂર્ણ માહિતી મેળવીશું. પિયત પાકની અંદર કેટલી સહાય મળવાપાત્ર થશે અને બિન પિયતની અંદર કેટલી સહાય મળવાપાત્ર થશે અને બાગાયતી પાકની અંદર કેટલી સહાય મળવાપાત્ર થશે એ બધે બધી માહિતી મેળવશું મિત્રો આ એક જ વિડીયોમાં. તો વીડિયો તમે લાસ્ટ સુધી દેખતા રહો, છેલ્લે સુધી જોડાયેલા રહો. તમારા તાલુકાનું નામ છે કે નહીં, તમારા ગામનું નામ છે કે નહીં એ જાણવા માટે તમે મિત્રો વીડિયો લાસ્ટ સુધી દેખતા રહો. ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. વાત કરીએ તો મિત્રો ઓગસ્ટ મહિના અને સપ્ટેમ્બર મહિનાની અંદર વધારે વરસાદ હોવાના લીધે ખેડૂત મિત્રોને ખૂબ જ નુકસાન થયું હતું. દરેક પાકની અંદર બાગાયતી પાક હોય તો ખૂબ નુકસાન થયું છે, પિયત પાકની અંદર પણ એટલું નુકસાન થયું છે. તો મિત્રો ખેડૂત મિત્રોને છે તે ખૂબ જ નુકસાન થયું હતું. તેની અંદર છે તે સરકારે મિત્રો છે તે કૃષિ રાહત પેકેજ મિત્રો બહાર પાડેલ હતો, એટલે કે જે ખેડૂત મિત્રોને પાક નુકસાન થયું છે તેની અંદર ખેડૂતોને છે તે સહાય મળવાપાત્ર થશે. વાત કરીએ તો કેટલી સહાય મળવાપાત્ર થશે એ વિશે આપણે તો પહેલાં વાત કરીએ, પછી વાત કરીશું કેટલા જિલ્લા, કેટલા તાલુકા અને કેટલા ગામડા એ સંપૂર્ણ માહિતી મેળવીશું આગળ. ખરીફ પાક એટલે કે ચોમાસા પાકની અંદર છે તમારે મિત્રો બિનપિયત પાકની અંદર કેટલી સહાય મળવાપાત્ર થશે એ વિશે વાત કરીએ તો બિનપિયતની અંદર 33% કે તેથી મિત્રો વધુ નુકસાન હશે તો તમને છે તે મિત્રો 22,000 સુધીની સહાય મળવાપાત્ર થશે. એક હેક્ટરે છે તે 22,000ની સહાય મળવાપાત્ર થશે. 2 હેક્ટરની મિત્રો મર્યાદા છે, એટલે કુલ મળીને 44,000 સુધીની મિત્રો તમને છે તે સહાય મળવાપાત્ર થશે. હવે વાત કરીએ તો પિયત પાકની અંદર કેટલી સહાય મળવાપાત્ર થશે. પિયત પાકની અંદર છે તમને મિત્રો 2 હેક્ટરની મર્યાદા છે, 1 હેક્ટરની અંદર પણ મિત્રો તમને 22,000ની સહાય મળવાપાત્ર થશે. કુલ 2 હેક્ટરની અંદર છે તમને મિત્રો 44,000 સુધીની સહાય મળવાપાત્ર થશે. એટલે મિત્રો બિન પિયતની અંદર પણ 44,000ની સહાય મળવાપાત્ર થશે અને જે પિયત પાકો છે એની અંદર પણ મિત્રો 44,000 સુધીની સહાય મળવાપાત્ર થશે. એ વિશે વાત કરીએ તો હવે આપણે મિત્રો આગળ વાત કરીએ તો જે મિત્રો આપણે બાગાયતી પાકો છે એની અંદર કેટલી સહાય મળવાપાત્ર થશે તેની અંદર પણ મિત્રો 2 હેક્ટરની મર્યાદા રાખેલ છે. તેની અંદર પણ 1 હેક્ટરની અંદર છે 27,500 સુધીની સહાય મળવાપાત્ર થશે અને બીજા હેક્ટરની અંદર તેટલા તેટલા પૈસા મળવાપાત્ર થશે. એવી રીતે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. હવે વાત કરીએ તો આ જે મિત્રો સહાય માટે જે સરકારે જે મિત્રો રાહત પેકેજ બહાર પાડ્યું એ સહાય મળવાની હાલના સમયમાં મિત્રો ચાલુ છે. તો તમારે મિત્રો છે તે જે છે તે આપણે પંચાયત હોય ત્યાં જઈને મિત્રો તમારે તેમને ડોક્યુમેન્ટ આપવાના રહેશે ને ત્યાં જઈને મિત્રો તમારે નોંધણી કરાવવાની રહેશે. ત્યાં મિત્રો જો છો તો મિત્રો તમારે તે જગ્યાએ જઈ પંચાયતે જઈ ને એક પણ રૂપિયો મિત્રો જે પંચાયતે બેઠેલા જે ભાઈઓ હોય એમને આપવાનો રહેતો નથી. જે મિત્રો પ્રોસેસ થશે તે સરકારના ઓફિશિયલ પરિપત્રની અંદર લખેલ છે.
બિલકુલ મિત્રો ફ્રીમાં કરવામાં આવશે. જે પણ એ પ્રોસેસ કરે છે એ બિલકુલ ફ્રીમાં કરવામાં આવશે. એક પણ રૂપિયો મિત્રો તમારે છે ત્યાં જઈને આપવાનો રહેતો નથી. એટલે મિત્રો તમે કોઈની વાતોની અંદર આવતા નહીં, ભોળવાતા નહીં. એકદમ મિત્રો ફ્રીમાં તમારે મિત્રો કામ કરાવવાનું રહેશે, તે એક પણ રૂપિયો આપવાનો રહેતો નથી. પહેલાં તો મિત્રો વાત કરીએ તો કેટલા જિલ્લા છે. જુનાગઢ છે, પાટણ છે, પંચમહાલ છે, કચ્છ છે અને વાવ-થરાદ. આ 5 જિલ્લાને છે તે મિત્રો સહાય મળવાપાત્ર થશે. તેની અંદર મિત્રો કેટલા તાલુકા સમાવિષ્ટ છે એ વિશે આપણે વાત કરી અને કેટલા ગામ તેની અંદર છે એ વિશે આપણે વાત કરી.
વાવ-થરાદ જિલ્લાના તાલુકા ભાભર તાલુકો, સુઈગામ, થરાદ અને વાવ, આ 4 તાલુકાને સહાય મળવાપાત્ર થશે. તેથી આગળ વાત કરીએ તો પાટણ જિલ્લાના તાલુકા છે રાધનપુર, સાંતલપુર, શંખેશ્વર અને સમી, આ 4 તાલુકાને પણ મિત્રો સહાય મળવાપાત્ર થશે. જૂનાગઢ જિલ્લાના તાલુકા કેશોદ છે, મેંદરડા છે, વંથલી, માંગરોળ, માણાવદર અને માળિયા, આ 6 તાલુકાને સહાય મળવાપાત્ર થશે. અને તેથી આગળ વાત કરીએ તો કચ્છ જિલ્લાના તાલુકા ભચાઉ, રાપર અને અંજાર, આ 3 તાલુકાને સહાય મળવાપાત્ર થશે. અને પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાને પણ મિત્રો સહાય મળવાપાત્ર થશે. અને મિત્રો ગામની અંદર વાત કરીએ તો ઘણા બધા ગામ છે, તો નીચે હું મિત્રો મારો મોબાઈલ નંબર આપી દઉં છું અથવા તો જે ગૂગલ ડ્રાઈવની જે મિત્રો લિંક છે એ પણ હું તમને આપી શકું છું. જો મિત્રો તમારે ગૂગલ ડ્રાઈવની અંદર જો તમારે આ પીડીએફ ના ખોલાય તો મારા નંબર ઉપર જો તમે મને પર્સનલ મેસેજ કરો તો હું તમને છે તે મિત્રો પીડીએફ શેર કરી શકું છું અને જેના લીધે તમારે છે તે ગામનું નામ મિત્રો તમે દેખી શકો છો. આભાર.
આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર.